હા યુટ્યુબ ફેમિલી, આજે આપણે આ Ushaben na vlogમાં આજે મિક્સ ભજીયાનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે. તો બટેટા આપણે બફાઈ ગયા છે, તો હવે આપણે એને ફોડી નાખીએ અને મેથીના કરવાના છે, બટેટાવાળા કરવા છે અને પકડીના કરવા છે. તો આપણે જેમ જેમ આગળ જતા જશું તેમ તમને બતાવતા જશું, જોતા રહેજો. હાલો, હવે આ મેથીની આપણે બીટી લીધી છે. હવે આપણે એને કટિંગ કરી નાખી મેથીની, કારણ કે આખી મેથી ભજીયામાં ન રખાય, એટલે મેથીનું આપણે કટિંગ કરી નાખીએ, ઝીણી ઝીણી સુધારી નાખી. હવે આપણે મરચી થોડીક સુધારી નાખશું. અત્યારે ઠંડીના ભજીયા ખાવા સારા. મેથી જો તમે આમ ન ખાતા હોય તો ભજીયા છે, થેપલા છે, એમ પણ મેથી ખાઈ શકાય, કારણ કે મેથીના શાક તો અત્યારે કોઈને ભાવતા નથી. તો મેથીના આપણે પકોડા ખાઈએ તો બધે એ બાને મેથી ખાઈ શકે. શિયાળામાં મેથીનું પ્રમાણ છે તો મેથીનો લાભ ઉઠાવાય. આ મરચાં થોડાક તીખાઈ આવે અને થોડાક મોડા આવે, એટલે આપણે વાંધો ન આવે. આ મેથીના ભજીયા થોડાક ડંઠલી નાખશું આપણે, એટલે આ સુગંધ સારી આવે. કૂણી હોય ને કોથમરી, કારણ કે મેથી કરી હોય ને થોડીક કોથમરી નાખવી જરૂરી હોય, ટેસ્ટ બહુ સારો આવે. હવે આ બટેટાવાળા માટેનો છુંદો કમ્પ્લીટ કરવામાં આવે છે. બટેટા બાફી લીધા, હવે એનો છુંદો આપણે કરી નાખીએ. આ બટેટાવાળાનો છુંદો કમ્પ્લીટ થવામાં આવે છે. ત્યાર પછી જેમ જેમ આગળ થશે તેમ બતાવતા રહીશું. એટલે આ બટેટાવાળાને જે બટેટા બાફીને એનો છુંદો બોલાવી દીધો છે. હવે એમાં આપણે મરચાંની કટકી કરી નાખી દઈશું, કારણ કે બટેટાવાળાનો મસાલો કમ્પ્લીટ કરવો છે. હવે મરચાં તીખા છે એટલે બહુ મરચાં આપણે નહીં નાખીએ. મરચાંની ભૂકી નાખી, ધાણા જીરું, મીઠું સ્વાદ અનુસાર, ધાણા જીરું, કોથમરી નાખશું. સ્વાદ અનુસાર આપણે ખાંડ નાખી દઈ. હવે આપણે લીંબુ પાણી નાખશું. હવે આપણે મસાલો, કોથમરી, મરચાં બધું મિક્સ કરીને ગોરીંડા વારવાના છે. ચાલો, આ બટેટા વડાનો આપણે ગોરીંડા વાર નાખી, પછી લોટ આપણે કાઢી નાખશું. થોડું પાણી લેશું. તેલ થોડાક આપણે જરાક જ નાખશું, થોડુંક લીંબુ, ખાંડ નાખશું, દરરોજ મીઠું હલાવી નાખશું. આમાં આપણે પાણી નાખ્યું, તેલ નાખ્યું, બેકિંગ સોડા નાખ્યા, ખાંડ નાખી, મીઠું નાખ્યું, લીંબુ નાખ્યું. હવે આપણે હલાવી નાખશું. આ રીતના આપણે કરવાથી મેથીના ગોટા રહ્યા એ સારા બનશે, પોચા રૂ જેવા બને છે. તમે કેવી રીતના કરો છો ભજીયા એ અમને જરાક કોમેન્ટ કરીને જણાવશો. મેથીને આપણે ધોઈ લીધી હતી, મેથી નાખી છે, કોથમરી નાખી છે, એમાં ચણાનો લોટ, ચણાનો લોટ આપણે અનલિમિટેડ હોય, આમાં હમાય ને એટલો નાખવાનો. આપણે મરચાં ભૂકી નથી નાખતા, કારણ કે આમાં લીલા મરચાં નાખ્યા છે ને એટલે. હજી ચણાનો લોટ, પાણી બહુ નહીં નાખવાનું, આપણે ભજીયા પડે ને એવી રીતે જ રાખવાનું, સેજ ઢીલું રાખશું આપણે. ટૂંકમાં જરાક ચણા લોટ ચડવું જોઈએ. વિકાસ માટે લીલા મરચાં નાખ્યા છે આપણે. કમ્પ્લીટ છે લોટ, કારણ કે જો આમ પાડવાના આવે, પાણી વાળો હાથ કરી દેવાનું હોય ને પાડતું જવાનું હોય. પાટીનો છે,
સોડા નાખી.
એમાં મીઠું નાખશો સ્વાદ અનુસાર, થોડીક હળદી નાખશો, કારણ કે આમાં સોડા રહ્યા ને આપણે જ્યારે કરવાનું હોય ને ત્યારે નાખવાનું આવે. નાખેલું છે. હવે એમાં બે એક સોડા ખાવાનું નાખી દેશો.
હાલો નાખો.
બસ, આપણો લોટ કમ્પ્લીટ થઈ ગયો છે.
હમ આવી રીતે હાથે ખરું. હમ.
ભૂરાઈ બધા પાણી ભરાય.
ઓલા તો આ શેમ્પુ ક્યાં આવી ગયું? હાલી એક તમે નાઈ લેજો કાલે મમ્મી.
કેવા?
કેટલા વાગ્યા? ના જોઈ એટલે.
કાલે હો તો લવ કાલે.
હેલો, તું ફોન નથી કરતો પછી તું એમ કે.
ચાલો, આપણા મિક્સ ભજીયા કમ્પ્લીટ છે. બટેટાવાળાના છે, પછી મેથીના ફુલવડા છે, ત્યાર પછી પતરીના ભજીયા છે. તો ચાલો યુટ્યુબ ફેમિલી બધે જમવા. જો તમારે આ ભજીયાનો, મિક્સ ભજીયાનો વીડિયો સારો લાગ્યો હોય તો અમને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Ushabenના જય માતાજી.